ચાલો મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, ધોરણ 8ના વિષય ગુજરાતીનું તમે બધા માર્ક કરો છો ને, ગુજરાતીનું paper 80 માર્ક્સનું પરીક્ષા આવી ગઈ છે 2024ની સત્રાંત, એટલે કે આપણી પહેલી પરીક્ષા, બરાબર? દિવાળી પહેલા પરીક્ષાનો મોસમ છે, અત્યારે ઉત્સવ છે, પરીક્ષાના તહેવારો ચાલે છે અને જોડે પરીક્ષાઓ છે, તો આપણે ખૂબ ધ્યાન આપવાનું છે. તહેવારો પણ ઉજવવાના છે અને પરીક્ષામાં પણ ધ્યાન આપવાનું છે. આદર્શ પ્રશ્નપત્ર છે, એટલે કે મોડલ પ્રશ્નપત્ર છે. બાળકો પૂછે છે કે સાહેબ આવું જ paper, આ જ paper પૂછાશે? આ paper ના પૂછાય, પણ આવું paper પૂછાય. જો આ પેપરની તૈયારી સારી કરી હોય તો તમને કોઈ પેપરમાં તમે પાછા પડી શકો નહીં. પ્રશ્નપત્ર છે સંપૂર્ણ સોલ્યુશન અને સમજણ સાથે માત્ર રાઈટ આન્સરની યુટ્યુબ ચેનલ પર અને તમને ગાઈડ એપમાં પીડીએફ સ્વરૂપે મળી જશે. ગાઈડ એપ તમને ખબર છે કે શું કરવાનું, દરેક મિત્રના મોબાઈલમાં હશે જ. તો તમારે ધોરણ 8નું ત્યાં આવું ખોલવાનું, એની અંદર પેપરોનો વિભાગ ખોલશો, એમાં તમને ત્યાં પીડીએફ સ્વરૂપે paper મળી જશે. અને જે મિત્રો પાસે હજુ સુધી ગાઈડ એપ નથી, પ્લે સ્ટોરમાં જજો અને ત્યાં ગાઈડ લખીને આ એપ તમે ઇન્સ્ટોલ કરી લેજો. ખૂબ જ મોંઘી એપ છે, તમારા માટે એકદમ મફત છે, તો આ તક ચૂકવાની નથી. બને એટલા મિત્રો, વિદ્યાર્થી મિત્રો જેટલા લાઇક કરશે વિડીયોને, તો બીજો વિડીયો આપણે બહુ ઝડપથી તમારા માટે મૂકીશું. કમેન્ટમાં જે પણ મિત્રો વિડીયો જોવે છે યસ સર લખી દે અને કોઈ પણ ગમતું હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે 17/10/2024 ને ગુરુવારે જે પ્રથમ સત્રાંત લેખિત કસોટી લેવાની છે 2024ની, અને ધોરણ 8નું ગુજરાતીનું paper 80 માર્ક્સનું છે તમારા માટે. અહીંયા પ્રશ્ન નંબર 1ની અંદર દોસ્તો એક આવો સરસ મજાનો ફકરો આપેલો છે. ફકરાના સવાલના જવાબ આપણે આપવાના છે. ચલો ત્યારે પહેલો ફકરો જોઈએ. બળવાન શબ્દ માટે ફકરામાં કયો શબ્દ વાપર્યો છે? તો એના માટે તમે ફકરો વાંચશો તો એમાં બળિયું શબ્દ વાપરેલો છે. ચલો, આબરૂ, અભિમાન અને ગુમાન, આમાંથી અલગ શબ્દ કયો પડે છે? તો આની અંદર આબરૂ શબ્દ અલગ પડે છે. અભિમાન અને ગુમાન શબ્દ એ એક સરખા અર્થ ધરાવે છે. મચ્છર સિંહને પોતાની સાથે લડાઈ કરવા પાનો ચડાવવા લાગ્યો. આ વાક્ય સમજાવો. આ વાક્યનો મતલબ શું થાય? તો આ વાક્ય તમે જો, મચ્છરે વિચાર્યું કે આજે લાગ છે, લાવ સિંહનું મથ્યા ઉતારું, બરાબર? એના માટે શું કર્યું કે એ સિંહ આનો, હવે આ વાક્યનો અર્થ શું થાય? તો આ વાક્યમાં કે થાય કે સિંહને પોતાની સામે લડવા માટે, સિંહને પોતાની સામે લડવા માટે મચ્છર લલકારવા લાગ્યો. શું કરવા લાગ્યો? મચ્છર લલકારવા લાગ્યો, લલકારવા લાગ્યો. ચલો, મચ્છરને શું વિચાર આવ્યો? શા માટે? તો મચ્છરને વિચાર આવ્યો કે ભાઈ લાવ આજે સિંહ, આજે લાગ છે, સિંહનું મિથ્યાભિમાન ઉતારવું. એ અને એને મચ્છરને જો અભિમાન હતું સિંહને કે ભાઈ પોતે ખૂબ જ તાકાતવાળો છે, તો એનું અભિમાન ઉતારવાનો વિચાર આવ્યો. તમને ગમતી પ્રાર્થનાની 4 પંક્તિઓ, આ જ સવાલનો જવાબ તમને એપમાં મળી જશે. એપમાં સાહેબ કેમ જવાબ આપે છે તમને ખબર છે કે પહેલું છે વિડીયો લાંબો ના થાય અને તમે શાંતિથી વિડીયોને સ્ટોપ કર્યા વગર શાંતિ તમે નિરાંતે જોઈ શકો, બરાબર? તો એના માટે આપણે એપમાં સવાલના જવાબ આપીએ છીએ. ચાલો, તમે જોયેલા બજારનું વર્ણન, એ પણ જવાબ એપમાં આવી જશે. હવે અહીંયા જુઓ, તમને પ્રશ્ન નંબર 3 ની અંદર એક કોષ્ટક આપ્યું છે અને એના ઉપર સવાલના જવાબ છે. ચલો, જીયાન ધોરણ 2માં અભ્યાસ કરે છે તો તે કઈ કઈ સ્પર્ધામાં ભાગ લઈ શકશે? તો આ 1 થી 5 વાળી એટલે કે રંગોળી સ્પર્ધામાં અને 1 થી 5 વાળી તો ચિત્ર સ્પર્ધામાં. તો અહીં આપણે લખીએ રંગોળી સ્પર્ધા અને બીજું લખીએ ચિત્ર સ્પર્ધા. આ બંને સ્પર્ધામાં જીયાન ભાગ લઈ શકશે. કૌશલ્ય ઉત્સવ યોજાય તે પહેલા કયો તહેવાર આવશે? તો જુઓ, તારીખ 17 છે, તો 17/1 છે, તો 17/1માં આ ઉજવાય તો આ તહેવાર જ્યારે 17/1માં ઉજવાય તો એના પહેલા ઉત્તરાયણનો તહેવાર આવે, બરાબર. ઉપરોક્ત પૈકી કઈ કઈ સ્પર્ધાઓમાં બાળક પોતાના હાવભાવ પર ભાવ મૂકવો પડશે? તો બાળ વાર્તામાં મૂકવો પડશે, પછી વક્તૃત્વ સ્પર્ધામાં, આ બે સ્પર્ધાઓમાં પોતાના હાવભાવ પર ભાર મૂકવો પડશે. સુનીતા નકામા પૂંઠા, પીછા અને ગુંદર ભેગું કરીને કઈ સ્પર્ધાની તૈયારી કરતી હશે? તો એ વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધાની તૈયારી કરતી હશે. 19 જાન્યુઆરી કોઈ સ્પર્ધા હશે? ના, કારણ કે 19 જાન્યુઆરી શું આવે છે? તમે અંદર જોશો તો રવિવાર આવે છે, માટે શાળા બંધ હશે, માટે કોઈ પણ સ્પર્ધા હશે નહીં. ચલો પ્રશ્ન નંબર 4ની વાત કરીએ. પ્રશ્ન નંબર 4માં પહેલાનો જવાબ આવશે અમદાવાદ, બીજાનો જવાબ આવશે અહીંયા દુકાળ, ત્રીજાનો જવાબ આવશે પ્રાણી, ચોથાનો જવાબ આવશે સંસ્કૃત. ગુજરાત રાજ્યના વિધાનસભાના ગૃહનું નામ શું છે? તો એનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. વિઠ્ઠલભાઈ, તમે ગાંધીનગર જાઓ તો આ ભવન આવેલું છે, બરાબર. અને વિઠ્ઠલભાઈ કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ. હુતાશની એટલે કયો તહેવાર? તો હુતાશની એટલે હોળી તહેવાર. લેખકને અભ્યાસ માટે કયા પુસ્તકની જરૂર પડી? તો લઘુ કૌમુદી, લઘુ કૌમુદી. ચલો પ્રશ્ન નંબર 2, ઠંડીમાં મુજ, ઠંડીમાં મુજ કાયા થથરે, તો અહીંયા લખો કાયા. ધૂળિયો માર્ગ એટલે જીવનનો કેવો માર્ગ? તો ધૂળિયો માર્ગ એટલે જીવનનો ક એટલે કે સાદા સાત્વિક જીવનનો માર્ગ. માની મમતા ન પામી શકનાર માટે કવિતામાં અભાગી અને ધોરીડો, ધોરીડો એટલે શું થાય? તો ધોરીડો એટલે થાય બળદ. અને પાંચમું છે, કવિની આખી જિંદગી શેમાં ખર્ચાઈ ગઈ? તો કવિની આખી જિંદગી નાના મોટા કાર્યો કરવામાં ખર્ચાઈ ગઈ. આજ આનંદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરી છે? તો એમાં કરી છે વર્ષા ઋતુની વાત ભાઈઓ. અને કવિ માતાની પરિક્રમા કેવી રીતે કરે છે? તો કવિની માતાની પરિક્રમા સ્મરણ રૂપે કરે, શ્રમણ રૂપે, તીર્થ રૂપે કરે છે. ચલો જુમાના રહેઠાણનું વર્ણન એપમાં છે ભાઈઓ. રાજાએ જગડુશાને એ પણ એપમાં છે, આ બી જવાબ એપમાં છે અને આ પણ એપમાં છે. એકલ વાયુ વર્ષે ચોમાસું, જવાબ હું તમને હમણાં બતાવું છું કે એપમાં આપણે કઈ રીતે જવાબ આપેલા છે. ચલો આ નિબંધ ત્રણે ત્રણ નિબંધો તમને ત્યાં મળી જશે. પ્રશ્ન નંબર 7 બિલ વાંચીને જવાબ આપવાના છે કે ભાઈ પ્રકૃતિ નર્સરી તમારી રીતે તો તમને કઈ આવે તો લખો. મને તો નંદનબાગ મગજમાં આવ્યું તો મેં લખ્યું નંદનબાગ. બીજો કયો વિષય આપણે આપી શકીએ? બિલમાં આવતા અંગ્રેજી શબ્દો લખો. તો બિલની અંદર તમે બિલ જોશો તો બિલમાં નર્સરી એક શબ્દ છે અંગ્રેજી. પછી જો અહીંયા આ નર્સરી શબ્દ અંગ્રેજી છે. પછી અહીંયા આપણે જોઈએ છે તો ઓફિસ ટાઈમ અંગ્રેજી છે, બરાબર. પછી અહીંયા ફ્રી શબ્દ અંગ્રેજી છે. તો આવા બધા અંગ્રેજી શબ્દો આપેલા છે. પછી અમિતભાઈની નર્સરીની કઈ ઓફર લાભ મળશે? તો 500ની ખરીદી કરી છે એટલે એમને બે કુંડા ફ્રીમાંની ઓફરનો લાભ મળશે. અહીં નોંધાયેલ છોડ પૈકી કયો છોડ પીળા રંગનું ફૂલ આપશે? તો સૂર્યમુખી અને હજારી, બરાબર. સૂર્યમુખી અને હજારી આ બંને ફૂલ પીળા કલરના ફૂલ આપશે. ઉપરોક્ત છોડમાંથી કયા છોડના બીજ તેલીબિયા માટે વપરાશે? તો સૂર્યમુખીના બીજ છે એ તેલીબિયા તરીકે વપરાશે. કયા કયા ઔષધીય છોડો છે? તો એક તુલસી અને ગુલાબ બંને ઔષધીય છોડો છે, બરાબર. ચલો અહીંયા આ છે, આનું આપણે ગદ્યમાં રૂપાંતર કરવાનું છે તો એપમાં મળી જશે, અને આ પણ ગદ્યમાં રૂપાંતર કરવાનું છે તો એપમાં મળી જશે. ચલો સૂચના પ્રમાણે જોડણી શોધીને લખો, સાચી જોડણી શોધીને લખો. તો આની અંદર સાચી જોડણી આવશે ચિંગારી, આ બનશે. શબ્દ જૂથનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો દુકાળમાં પ્રજા વલખા મારે છે. દુકાળમાં આ ત્રણે ત્રણ શબ્દ આવે એ તો કરવાનું છે. દુકાળમાં પ્રજા વલખા મારે છે. ચલો શું છે? લીટી દોરેલ શબ્દોનો અર્થ આપીને વાક્ય ફરીથી લખો. રાજપંડિત ટીપણું, ટીપણું એટલે એનો અર્થ થાય પેઢીનામું. તો તમે વાક્ય, હું એ શબ્દ આપું છું, તમે લખી શકો કે રાજપંડિત પેઢીનામું ખોલી જોવા લાગ્યા. વ્યવસ્થા, તો એની આગળ અ લગાવી દો તો થઈ જાય અવ્યવસ્થા. પાણી ભરવાનું ચામડાનું સાધન, તો એને કહેવાય મસક, બરાબર. શેઠે મૂર્તિકારના મોં માગ્યા દામ આપ્યા. મોં માગ્યા દામનો રૂઢિપ્રયોગ આપણે શું આપી શકીએ? તો પૂરેપૂરી કિંમત, પૂરેપૂરી કિંમત ચૂકવી. તો આવું બની શકે કે શેઠે મૂર્તિકારને પૂરેપૂરી કિંમત ચૂકવી. યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરી લખવાનું છે. તો યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરી, તો જાતિ શું કરે, શું કરે, પછી અહીંયા આપણે ઉદ્ગાર ચિહ્ન મૂકી દઈએ. એને પાતાળમાંથી પણ ગોતી કાઢીશું. અહીંયા આપણે લઈ લઈએ. જો આવું થાય પછી વચ્ચે આવી જાય ફોન, તો આપણે અહીંયા ગોતી કાઢશું. આપણે અહીંયા એને આ રીતે બનાવી શકીએ, બરાબર. ચલો ઉદાહરણ નંબર 9, સાંસ્કૃતિક. તો પાછળ ઈક લગાવીને આપણે કરવાનું છે. ચલો ઈક લગાવીને આ શબ્દ બનાવવાનો છે, તો કયો બનશે? તો અહીંયા આપણે લખીશું પ્રાકૃતિક અને અહીંયા લખીશું આસ્તિક. વાક્ય રચના ઓળખો. મહાનલ તરફથી એક ચિંગારી અપાઈ. તો આ કઈ વાક્ય રચના છે? તો આ છે કર્મણી વાક્ય રચના અને આ છે કર્તરી વાક્ય રચના. એક્ટિવ વોઇસ ને પેસિવ વોઇસ. શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલું આવશે અસ્તિત્વ, બીજું આવશે પ્રથમ, ત્રીજું આવશે પ્રવૃત્તિ અને ચોથું આવશે વ્યવસ્થા. અહીંયા આપણે જોઈ લઈશું, પહેલું આવશે આનંદ, બીજું આવશે ઈશ્વર, ત્રીજું જામગરી અને ચોથું આવશે ક્ષમા. સળગીનું આપણે કરી શકીએ સ વત્તા અ વત્તા અળ વત્તા અ વત્તા ઘ વત્તા ઈ. આપેલો ધ્વનિ ભેગો કરવાનો છે તો આ શબ્દ બને તણખો, બરાબર. સંધિ છોડો, સૂર્યાસ્ત તો સૂર્ય વત્તા અસ્ત અને મહર્ષિ, મહાઋષિ એટલે મહર્ષિ. અર્થભેદ, જગ, જગ તો એનો થાય દુનિયા અને આ જંગ એટલે યુદ્ધ થાય, બરાબર. અલંકાર ઓળખો, મિહિરે માટીની મહેક માણી. જો બધા મ મ મ છે તો આ અલંકાર બને છે વર્ણાનુપ્રાસ. તો ચલો જો આ તમને અહીંયા તમને આવી રીતે સરસ મજાના બધા લાંબા મોટા સવાલના જવાબ તમને મળી જશે. તો દોસ્તો ખાસ સૂચના કે આખો વીડિયો તમને અહીંયા સંપૂર્ણ સમજણ સાથે આપેલો છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. તો ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.